નમસ્કાર દોસ્તો, આજનું કથાનક એ કૃષ્ણની વાંસળી ઉપર આધારિત છે. દોસ્તો, રાધા એ કૃષ્ણનું ભક્તિનું સ્વરૂપ છે, જ્યારે વાંસળી એ કૃષ્ણ પ્રત્યેની નિષ્કામ અને મૌન સ્વરાંકનનું એક સ્વરૂપ છે. વાંસળીની આ મૌન શરણાગતિ, આ મૌન સમર્પિતતા, આ બધું હોવા છતાં રાધાને મનમાં ક્યારેક ક્યારેક ઈર્ષાભાવ જાગૃત થતો અને રાધાજી વિચારતા કે આ વાંસળીના ટુકડામાં, આ વાંસના ટુકડામાં કૃષ્ણ તો આટલા શું મોહિત હશે? એટલે એક વખત બને છે એવું, બધી ગોપીઓ સાથે મળી અને એક યોજના બનાવે છે. બપોરનો સમય હોય છે અને વૃક્ષ નીચે ઠાકર આનંદ કરતા હોય છે. આ આરામ કરતા હોય છે ત્યારે ચોરી છુપીથી રાધાજી કૃષ્ણની વાંસળી ચોરી લે છે અને પોતાના ઘરે આવી જાય છે. કૃષ્ણ જાગે છે અને જોવે છે તો પોતાની વાંસળી એની પાસે નથી હોતી. એટલે એ અવતાર પુરુષ અંતર્યામી હતા, એટલે સીધા રાધાને ઘરે જાય છે અને રાધાને કહે છે કે તું મારી વાંસળી મને પરત આપી દે. પણ રાધાજી તો નામક્કર જાય છે કે કાના, મેં તો તારી વાંસળી જોઈ નથી અને આજે હું તને મળી નથી, તો વાંસળી ચોરી કરવાની વાત જ ક્યાં રહી? કાનો ઘણું સમજાવે છે અને છેલ્લે છેલ્લે એવું પણ કહે છે કે રાધા, તું સ્થૂળ સ્વરૂપે મારી વાંસળી ચોરી શકે છે, પણ મારા સમગ્ર અસ્તિત્વના રોમે રોમમાં એ વાંસળીનું સ્વરાંકન ગુંજે છે, એને તું કેવી રીતના ચોરી લઈશ? પરંતુ કૃષ્ણની આ ગહન વાત રાધાના પ્રેમ તત્વ પામી શકતું નથી. થોડા દિવસ માટે કૃષ્ણની વાંસળી માટેની તડપ જોવા માટે રાધાજી કૃષ્ણને વાંસળી પરત નથી આપતા. પરંતુ કૃષ્ણમાં બહુ જાજો ફેર ન પડ્યો.
અને છેલ્લે થોડા દિવસ પછી રાધાજી કૃષ્ણની પાસે સામે ચાલીને જાય છે અને કહે છે કે કાના, તું મને એક વાત કહે તો હું તારી વાંસળી પરત આપી દઉં. તારી વાંસળી મેં જ લીધી છે, પણ તું મને ચોખ્ખી વાત કે તો હું તારી વાંસળી તને પરત આપું. કાનાજી કહે છે, રાધા બોલ, તારા મનમાં શું પ્રશ્ન છે? ત્યારે રાધાજી કાનુડાને કહે છે કે હે કાનજી, હું કેટલી સ્વરૂપવાન સુંદર છું, તને પ્રેમ કરું છું, મારી ભક્તિ તને સમર્પિત છે, આમ છતાં તું વાંસળીને આટલી બધી કેમ ચાહે છે? ત્યારે એ જગતનો ઠાકર મંદ મંદ સ્મિત કરતા કહે છે, રાધા, તું મને ચાહે છે, તારી પ્રેમભરી ભક્તિ મને સમર્પિત છે, પરંતુ તારી અને વાંસળી વચ્ચે બહુ મોટો તફાવત છે. પ્રેમ છે એ વિરક્ત ભાવ છે, પ્રેમ છે એ મુક્તિનું પ્રતીક છે. અને જેને આપણે ચાહતા હોય એને બંદીવાન જ્યારે બનાવવામાં આવે છે ત્યારે પ્રેમ ઊણો ઉતરે છે. ત્યારે વાંસળી એ નિષ્કામ પ્રેમનું પ્રતીક છે. વાંસળી મને કશી પણ અપેક્ષા વગર એ મારા શ્વાસે શ્વાસના સુરોને રૂપાંતરિત કરે છે. સમગ્ર ગોકુલને, સમગ્ર જગતને કાનો એ વાંસળીના માધ્યમથી પ્રેમનો સંદેશ આપે છે અને એ પણ એના બદલામાં વાંસળીને કોઈ અપેક્ષા નથી. એટલે પહેલો તો એનો પ્રેમ નિષ્કામ છે. બીજું, તારા પ્રેમની અંદર હે રાધા અધિકાર ભાવ છે, કાનો મારો જ છે. જ્યારે વાંસળીના પ્રેમની અંદર અધિકાર ભાવથી એ મુક્ત છે, એ તો મારા શ્વાસે શ્વાસનું સ્વરોમાં રૂપાંતર કરે છે. એ પછી મીરાને બોલાવવું કે રાધાને, એ ફક્ત અને ફક્ત પ્રેમનું અભિસંધાન જ જોડે છે. એ સિવાય એ કોઈ પણ પ્રકારની મીમાંસાની અંદર પડતી નથી. બીજી બાબત, મારામય જેને થવું હોય એને પોતાની ગાંઠ ઉગાડવી પડે છે.
જ્યારે વાંસળીએ પોતાનું સમગ્ર વાંસપણું ગુમાવી દીધું ત્યારે એ વાંસળી બની છે. ભીતરથી ઉલેચાઈ ગઈ છે અને શૂન્યતા જ્યારે સ્થાપિત થઈ છે ત્યારે સર્જનહારની પ્રતિષ્ઠા એ શૂન્યતાની અંદર થાય છે. કોઈ પણ હું પદનું તત્વ જ્યારે ભીતર રહેલું હોય છે ત્યારે શૂન્ય સર્જાતું નથી, અને જ્યાં સુધી શૂન્ય સર્જાતું નથી અથવા તો શૂન્ય અવસ્થામાં વ્યક્તિ કે માધ્યમ જ્યારે આવતું નથી ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. એટલે હે રાધા, વાંસળીએ પોતાનું વાસપણું ગુમાવી દીધું છે, એની ઓળખ એને મિટાવી દીધી છે, ત્યારે એને વાંસળીનું નામ મળ્યું છે. ત્રીજું, ખૂબ ગહન વાત કૃષ્ણ રાધાને સમજાવે છે કે ત્રીજી બાબત મને વાંસળીમાં ગમે એ છે કે જાતને ભીતરથી તો ઉલેચી દીધી, પણ સાથે સાથે એમની તમામ મર્યાદાઓ, એની તમામ છિદ્રાળુ ક્ષતિઓ એને જગજાહેર કરી દીધી. મોહ, માયા, લોભ, ઈર્ષા, કામના વગેરે એમના છિદ્રોની અંદર એને ખોલી દીધી. મોટા ભાગના લોકો પોતાની મર્યાદા, પોતાના અવગુણો, પોતાના છિદ્રો હંમેશા છુપાવતા હોય છે. જ્યારે વાંસળી પોતાની મર્યાદાને, પોતાના અવગુણોને, પોતાની તમામ ખામીઓને એને જગની સામે જાહેર કરી દીધી છે. જ્યારે પણ વ્યક્તિ પણ પોતાની મર્યાદાઓને જ્યારે ખુલ્લી મૂકી દે છે ત્યારે એમાંથી સંવાદિતાનું સંગીત નિષ્પન્ન થાય છે. બાકી તો ઘોંઘાટ સતત ચાલુ હોય છે. એટલે હે રાધા, મારા માટે વાંસળી એટલે સામીપ્ય ધરાવે છે, કારણ કે એ કૃષ્ણને કશી પણ અપેક્ષા વગર એમના શરણે છે, એમની શરણાગતિ સ્વીકારી છે અને એ પણ અપેક્ષા વગરની. જ્યારે નિષ્કામ અનાસક્ત ભાવે જે મારી પાસે આવે છે એને હંમેશા હું મારા અધરે લગાડું છું. રાધાની આંખમાં જળજળિયા આવી ગયા. રાધા કાનાને કહે છે કે હે કાનુડા, મને માફ કરજે, વાંસળીનું આ મૌન સમર્પણ મેં તો ક્યારે જોયું જ નથી. હું તો એને ઈર્ષાના ભાવથી જોતી હતી. દોસ્તો, પરમ તત્વને પામવા માટે કશી પણ અપેક્ષા કર્યા વગર એના સાનિધ્યને, એની નિશ્રામાં જવું, જે રીતના રાખે એ રીતના રહેવું, કોઈ પણ ફરિયાદ ન કરવી, એ વાસલી જેવી અવસ્થા છે. અને એ અવસ્થા જ્યારે જીવાત્મા પ્રાપ્ત કરે છે ત્યારે પરમ તત્વ એને હાથે ઊંચકીને પોતાના અધરે લગાડે છે. ધન્યવાદ.